નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Dave, health faculty Bhavnagar, Pankaj Joshi career institute અને Pankaj Joshi ક્લાસમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના સેશનમાં આપણે આઈસીડીએસ અને આરોગ્યની વિવિધ પરીક્ષાઓ એટલે કે તમામ ભરતી પરીક્ષાઓમાં અતિ ઉપયોગી એવા પોષણને લગતા જે કરંટ ડેટાઓ છે, નેશનલ ફેમિલી health સર્વે પાંચના ડેટાઓ, બાળકોમાં કુપોષણનું પ્રમાણ એટલે કે સ્ટન્ટિંગનું પ્રમાણ કેટલું છે, વાસ્ટિંગનું પ્રમાણ કેટલું છે, અલ્પપોષણ કેટલું છે, અતિપોષણ કેટલું છે અને સાથે સાથે એનિમિયાનું પ્રમાણ, અને ન કેવલ ગુજરાત સાથે સાથે ભારતના ડેટાઓ પણ આજે આપણે જોવાના છે. તો મિત્રો, થઈ જાઓ તૈયાર. સાથે સાથે ટૂંક સમયમાં આપણે મુખ્ય સેવિકાને સીડીપીઓ માટેની બેન્ચ પણ આ જ પ્લેટફોર્મ પરથી ટૂંક સમયમાં શરૂ કરવા માટે જઈ રહ્યા છે. આ સાંજ સુધીમાં મિત્રો એમની ડેટ અને સમય ડિક્લેર કરી દેવામાં આવશે. નેશનલ ફેમિલી health સર્વે મિત્રો ઓગણીસો ને બાણુંથી ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા થર્ડ પાર્ટી પાસે સમગ્ર દેશના આરોગ્ય અને પોષણની સ્થિતિ જાણવા માટે એક અસેસમેન્ટ, એક થર્ડ પાર્ટી સર્વે કરાવવામાં આવે છે. નેશનલ ફેમિલી health સર્વે ઓગણીસો ને બાણુંમાં પ્રથમવાર એ કન્ડક્ટ કરવામાં આવ્યો હતો. હાલમાં જે છે નેશનલ ફેમિલી health સર્વે પાંચના ડેટાઓ આપણી પાસે છે અને બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન છઠ્ઠો સર્વે પણ કન્ડક્ટ થઈ ચૂક્યો છે. ટૂંક સમયમાં એના ડેટા આવશે, એ આપની સામે પબ્લિશ કરીશ. એ ડેટા કેન્દ્ર સરકાર રજૂ કરે ત્યાં સુધી આ ડેટાને આપણે એકદમ અદ્યતન એટલે કે કરંટ સમજવાના રહે. રાષ્ટ્રીય કુટુંબ સ્વાસ્થ્ય સર્વેક્ષણ, જેને આપણે ગુજરાતીમાં કહી શકીએ આઈસીડીએસ એટલે કે મુખ્ય સેવિકા અને સીડીપીઓની વિવિધ જે કેડર છે અને સાથે સાથે આરોગ્યને લગતી જે ભરતીઓ છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય, ફિમેલ હેલ્થ વર્કર હોય, સ્ટાફ નર્સ હોય, લેબ ટેકનિશિયન હોય, ફાર્માસિસ્ટ હોય, sanitary inspector, sub sanitary inspector, આ તમામ ભરતીઓમાં આ માહિતી પૂછી શકે. કારણ કે મિત્રો અગાઉ વાત કરીએ પ્રમાણે આરોગ્ય અને પોષણ એ એક સિક્કાની બે બાજુ જેવા છે. આરોગ્ય જેનું સારું એનું પોષણ સારું, જેનું પોષણ સારું એનું આરોગ્ય સારું, જેનું આરોગ્ય સારું ન હોય એનું પોષણ સારું ન હોઈ શકે, જેનું પોષણ સારું ન હોય એનું આરોગ્ય સારું હોઈ શકે નહીં. એટલા માટે એક સિક્કાની બે બાજુ આપણે એક સાથે ભણવી અને યાદ રાખવી જરૂરી છે. તો મિત્રો આ ડેટા જોતા પહેલાં આ ડેટા એ કયા અભિયાન અંતર્ગત પબ્લિશ કરવામાં આવે છે એની વાત કરીએ, અથવા તો ડેટાને સુધારવા માટે જે અભિયાન લોન્ચ કરવામાં આવ્યું, માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો એક ખૂબ જ મહત્વનો પ્રોગ્રામ આઠ માર્ચ બે હજાર અઢાર એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિને રાજસ્થાનના ઝુંઝુનથી જે કાર્યક્રમની એમણે શરૂઆત કરી એ પ્રોગ્રામ છે national nutrition mission. National નેશનલ ન્યુટ્રિશન મિશન એટલે કે રાષ્ટ્રીય પોષણ કાર્યક્રમ, રાષ્ટ્રીય પોષણ કાર્યક્રમ. મિત્રો, બે હજાર અઢારમાં આઠ માર્ચ બે હજાર અઢારના રોજ આનો તબક્કો પહેલો લોન્ચ થયો અને બે હજાર એકવીસમાં આનો તબક્કો બીજો લોન્ચ કરવામાં આવ્યો હતો. મિત્રો, મિશન લોન્ચ કરવાનો હેતુ એ પોષણને લગતા જે ચાર ઇન્ડિકેટર છે, જે સમસ્યાઓ છે, એને નાબૂદ કરવાનો, એને નાથવાનો હતો. બે હજાર અઢારમાં મિશન લોન્ચ થયું અને બે હજાર બાવીસ સુધીમાં કુપોષણ મુક્ત અને એનિમિયા મુક્ત ભારતનું સ્વપ્ન સાકાર કરવાનું ટાર્ગેટ હતો. કયા ચાર ઇન્ડિકેટર હતા એની આપણે હવે ચર્ચા કરીએ. તો એ ચાર ઇન્ડિકેટર જે હતા મિત્રો, એ સૌ પ્રથમ તો હતું સ્ટન્ટિંગ. એસ એટલે થાય સ્ટન્ટિંગ, પછી એ એટલે અનિમિયા, એલ એટલે લો બર્થ વેઇટ અને યુ એટલે અંડર ન્યુટ્રિશન કહેતા અલ્પ પોષણ, અંડર ન્યુટ્રિશન કહેતા અલ્પ પોષણ. મિત્રો, ઘણીવાર આવા ઇન્ડિકેટર યાદ રાખવા ટફ પડે, બરાબર છે, કે ભાઈ મિશન પોષણ એટલે કે પોષણ અભિયાન, રાષ્ટ્રીય પોષણ અભિયાન એ નીચેના પૈકી કયા ઇન્ડિકેટરને લક્ષ્યમાં લઈને અથવા તો કયા ઇન્ડિકેટરને ઘટાડવા માટે, સુધારવા માટે લોન્ચ કરવામાં આવ્યું હતું? તો ચારે ચાર ઇન્ડિકેટર તમારે યાદ રાખવાના થાય. સ્ટન્ટિંગ એટલે શું, વાસ્ટિંગ એટલે શું, એનિમિયા એટલે શું, એની ચર્ચા આપણે કરતા પહેલાં સૌપ્રથમ ઇન્ડિકેટર યાદ રાખવા પ્રયત્ન કરીએ. તો ઘણીવાર આપણે ઘણું બધું વાંચ્યા પછી એવું વિચારતા હોઈએ કે યાદ રહેતું નથી. આપણે બોલીએ કે સાલું યાદ રહેતું નથી, તો શું વંચાય છે? સાલું યાદ રહેતું નથી. વંચાય છે બધાને? સાલું યાદ રહેતું નથી. એસ એટલે સ્ટન્ટિંગ, એ એટલે એનિમિયા, એલ એટલે લો બર્થ વેઇટ અને યુ એટલે અંડર ન્યુટ્રિશન. તો સાલું યાદ રહેતું નથી, એ સાલું પરથી રાષ્ટ્રીય પોષણ અભિયાનના ચારે ચાર ઇન્ડિકેટર આપણને યાદ રહી જાય. હવે આ તમામ ઇન્ડિકેટરમાં વાર્ષિક અમુક ટકાવારીના દરે ઘટાડો કરવાનો છે. જેમ કે સ્ટન્ટિંગ જે પ્રમાણ છે એમાં વાર્ષિક બે ટકાના દરે, એનિમિયામાં ત્રણ ટકાના દરે, લો બર્થ વેઇટમાં બે ટકાના દરે અને અંડર ન્યુટ્રિશનમાં પણ બે ટકાના દરે દર વર્ષે ઘટાડો કરવાનો ટાર્ગેટ હતો ને જેના સહારે બે હજાર બાવીસમાં પ્રધાનમંત્રીનું સ્વપ્ન કુપોષણ મુક્ત ભારત અને એનિમિયા મુક્ત ભારત સાબિત કરવાનું હતું. હવે મિત્રો, આ પ્રમાણ કેટલું છે એ પણ જોઈએ કે ભાઈ દર વર્ષે સ્ટન્ટિંગમાં બે ટકાનો ઘટાડો કરવો, પણ ભારતમાં અને ગુજરાતમાં હાલમાં સ્ટન્ટિંગનું પ્રમાણ કેટલું છે અને એ સમજતા પહેલાં સ્ટન્ટિંગ એટલે શું તો એ આપણે જોઈએ. તો સૌ પ્રથમ તો સ્ટન્ટિંગ એટલે એ યાદ ત્યારબાદ છે અંડર ન્યુટ્રિશન. પણ એ સમજતા પહેલાં એક નાનકડી કીને જોઈ લઈએ તો આપણે વધુ સારી રીતે યાદ રહેશે. અહીંયા લખ્યું છે મિત્રો W H A, World Health Assembly. હવે એના પરથી આપણે આ યાદ રાખવા પ્રયત્ન કરીએ. વર્લ્ડ health એસેમ્બલી મતલબ અહીંયા છે વજન, હાઇટ અને એજ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરીએ છીએ વાસ્ટિંગની. વાસ્ટિંગ એટલે શું? જેને કહેવાય ક્ષીણતા. ક્ષીણતા કહેતા દુબળાપણું, બરાબર છે? તો ઊંચાઈની સાપેક્ષમાં વજન ઓછું હોય, હાઇટની સાપેક્ષમાં વજન ઓછું હોય એને કહેશું વાસ્ટિંગ. સમજાય છે? એકદમ સિમ્પલ. હાઇટની સાપેક્ષમાં વજન ઓછું, હાઇટની સાપેક્ષમાં વજન ઓછું એને કહેવાય વાસ્ટિંગ, બરાબર? હાઇટની સાપેક્ષમાં વજન ઓછું. બીજો પોઈન્ટ છે સ્ટન્ટિંગ, જેને આપણે કહેશું વામનતા. વિષ્ણુ ભગવાનનો અવતાર વામન અવતાર, એટલે કે હાઇટ ઓછી હોય, કુંઠિતતા જેને આપણે કહીએ, બરાબર છે? તો વામનતા કહેતા કુંઠિતતા કહેતા સ્ટન્ટિંગ. એના માટે આ બેવને આપણે જોડવાના છે, એજ અને હાઇટને. ઉંમરની સાપેક્ષમાં ઊંચાઈ ઓછી, ઉંમરની સાપેક્ષમાં ઊંચાઈ કેવી હોય? ઓછી હોય. આપણે વિચારીએ કે ભાઈ કોઈ બાળકની ઉંમર પંદર વર્ષની છે, કોઈ યુવાનની ઉંમર વીસ વર્ષની છે, તો એની હાઇટ આટલા ફૂટ હોવી જોઈએ, ચાર ફૂટ, પાંચ ફૂટ, સાડા પાંચ ફૂટ. પરંતુ એ ઉંમરની સાપેક્ષમાં ઊંચાઈ ઓછી હોય એને સ્ટન્ટિંગ કહેવામાં આવે. ફરી એકવાર, ઊંચાઈની સાપેક્ષમાં વજન ઓછું એને વાસ્ટિંગ કહેતા દુબળાપણું કહેવાય, અને ઉંમરની સાપેક્ષમાં ઊંચાઈ ઓછી હોય એને સ્ટન્ટિંગ, એને કુંઠિતતા, એને વામનતા તરીકે ઓળખવામાં આવે. મિત્રો, કુપોષણના બે પ્રકાર. એક જે છે એ તીવ્ર હોય, એક્યુટ, ટૂંકા સમયનું છે, બીજું લાંબા સમયનું છે. તો શરૂઆતના કુપોષણમાં, તીવ્ર અને ટૂંકા સમયના કુપોષણમાં વજનમાં ઘટાડો થાય, મતલબ વાસ્ટિંગ જોવા મળે. લાંબા સમયનું કુપોષણ હોય તો ઊંચાઈની અંદર ઘટાડો થાય. યાદ રાખવાનું નથી, સમજી લેવાનું છે. કોઈ બાળકને તમે ધારો કે દસ દિવસ સુધી વ્યવસ્થિત જમવાનું ન આપો તો સૌ પ્રથમ એનું વજન ઘટશે અને ઊંચાઈની સાપેક્ષમાં વજન ઘટે એને વાસ્ટિંગ કહેવાય. લાંબો સમય સુધી બાળકને યોગ્ય ખોરાક ન મળે, સમતોલ આહાર ન મળે તો શું થાય? વજન તો ઘટ્યું, હવે ધીમે ધીમે એની હાઇટ પણ ઘટવા લાગશે, બરાબર છે? તો લાંબા ગાળાના કુપોષણને, ક્રોનિક માલન્યુટ્રિશનને સ્ટન્ટિંગ કહેવામાં આવે. તો વાસ્ટિંગ અને સ્ટન્ટિંગ કોને કહેવાય એ આપણે સમજાઈ ગયું છે. હવે ત્રીજો પોઈન્ટ જે છે એ અંડર ન્યુટ્રિશનનો છે.
ડબલ્યુ એચ એમાં ત્રીજો પોઈન્ટ, હવે એજ અને વેઇટને જોડવાના છે. આ જે છે એ શું છે? તો કે એજ છે, આ જે છે એ વેઇટ છે. તો ઉંમરની સાપેક્ષમાં વજન ઓછું. અગાઉ જે વાસ્ટિંગમાં વાત કરી, યાદ કરો, એ ઊંચાઈની સાપેક્ષમાં ઓછા વજનની વાત હતી. અહીંયા ઉંમરની સાપેક્ષમાં વજન ઓછું, ઉંમરની સાપેક્ષમાં વજન ઓછું, ઉંમરની, આને આપણે કહીશું અંડર ન્યુટ્રિશન અથવા તો અંડર વેઇટ અથવા તો અલ્પ પોષણ. બરાબર છે? અંડર ન્યુટ્રિશન, અંડર વેઇટ, અલ્પ પોષણ. તો મિત્રો, રાષ્ટ્રીય પોષણ અભિયાન એ stunting, wasting, under nutrition, anaemia આ બધું જ ઘટાડવા માટે, બધું નાબૂદ કરવા માટે લોન્ચ કરવામાં આવ્યું હતું. મિત્રો, બીજો એક ડેટા ખૂબ મહત્વનો જે વૈશ્વિક લેવલે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા પબ્લિશ કરવામાં આવે છે, સોળ ઓક્ટોબર એટલે કે વર્લ્ડ ફૂડ ડે, ગુજરાતીમાં જેને વિશ્વ ખાદ્ય દિવસ કહીએ છીએ, આ દિવસે આ ડેટા પબ્લિશ થાય છે અને એ ઇન્ડેક્સનું નામ છે જી એચ આઈ. શું નામ છે? જી એચ આઈ, એટલે કે Global Hunger Index, Global Hunger Index, G H I. હવે ગ્લોબલ હંગર ઇન્ડેક્સ જે છે, વૈશ્વિક ભૂખમરા સૂચકાંક એવું જેને ગુજરાતીમાં કહેવાય. હવે આ ઇન્ડેક્સની આપણે વાત કરીએ તો કે બે હજાર ચોવીસમાં એકસો ને સત્યાવીસ દેશોનો સર્વે કરવામાં આવ્યો હતો અને એકસો ને સત્યાવીસ દેશોમાં ભારતનું સ્થાન છે એકસો ને પાંચમું. બરાબર છે? સત્યાવીસ પોઈન્ટ ત્રણના સ્કોર સાથે ભારતનું સ્થાન છે એકસો ને પાંચમું. મતલબ એકસો ને સત્યાવીસ દેશોમાં પોષણની સ્થિતિની વાત કરીએ તો ભારતનું સ્થાન એકસો ને પાંચમું છે. મિત્રો, નંબર વન પર જે દેશ હોય ને એ શ્રેષ્ઠ કહેવાય અને એકસો ને સત્યાવીસમો દેશ સોમાલિયા દેશ છે એ સૌથી લિસ્ટમાં આવે. નંબર વન પર ફિનલેન્ડ છે અને એકસો ને સત્યાવીસ નંબર પર સોમાલિયા છે. ભારત એકસો પાંચ, એટલે કે જે છેલ્લેથી નજીકનો રેન્ક ભારતનો કહી શકાય. એટલે ભારતની સ્થિતિ પોષણની દ્રષ્ટિએ બહુ સારી નથી અને એટલા માટે આ પોષણ અભિયાન હોય, પોષણને લગતી યોજનાઓ હોય, કાયદાઓ હોય, મહિનાઓ મનાવવામાં આવે છે, દિવસો મનાવવામાં આવે છે, સપ્તાહ મનાવવામાં આવે છે, આ બધું જ સરકારે જે છે સમયાંતરે કરવું પડે છે. હવે મિત્રો, ઘણીવાર આપણને એવું લાગે કે ભાઈ ભારતમાં તો આટલું બધું અનાજ, કઠોળ, દૂધ, શાકભાજી બધું પ્રોડક્શન થાય છે, બરાબર છે, આટલી બધી યોજનાઓ છે, તો આ ઇન્ડિકેટર, આ ડેટા એ ખોટો હોઈ શકે, આવું સરકારને પણ લાગે છે. પરંતુ મિત્રો, એ ડેટા કઈ બાબતના આધારે પબ્લિશ કરવામાં આવે છે ખ્યાલ છે તમને? તો હમણાં જે આપણે વાત કરી એ ચાર બાબતો, સ્ટન્ટિંગ, અંડરન્યુટ્રિશન, વાસ્ટિંગ અને આ ત્રણેય કારણોથી થતા બાળ મૃત્યુ. બરાબર છે? તો કે ભાઈ ભારતમાં કેટલા બાળકો કુંઠિતતા કહેતા વામનતાનો ભોગ બનેલા છે, કેટલા બાળકો ક્ષીણતા એટલે કે દુબળાપણાનો ભોગ બનેલા છે, કેટલા બાળકો અલ્પપોષણ એટલે કે ઉંમરની સાપેક્ષમાં ઓછું વજન ધરાવે છે, અને આ ત્રણેય બાબતોના લીધે માંદગી અને મૃત્યુનું પ્રમાણ જે ભારતમાં છે એના આધારે આ રેન્ક આપવામાં આવતો હોય છે. એટલા માટે વિશ્વસનીય ડેટા કહી શકાય. એનો વિરોધ ન કરતા અને સ્વીકારી અને સુધારાના પગલાઓ એ આપ સૌએ સાથે મળીને લેવા પડે. આરોગ્ય અને આઈસીડીએસ વિભાગે એ સહિયારા પ્રયત્નો કરવા જરૂરી છે. તો જીએસઆઈની વાત કરી, હવે આપણે ડેટામાં જઈએ મિત્રો. અહીંયા જે ડેટા આપેલા છે સ્ટન્ટિંગ કહેતા કુંઠિતતાના, કુંઠિતતા એટલે બધાને સમજાઈ ગયું હશે, ઉંમરની સાપેક્ષમાં ઊંચાઈ ઓછી હોય એને કુંઠિતતા, વામનતા કહેવામાં આવે. લાંબા સમયનું કુપોષણ દર્શાવે છે. ભારતમાં કુંઠિતતાનું પ્રમાણ એ પાંત્રીસ પોઈન્ટ પાંચ ટકા છે અને ગુજરાતની વાત કરીએ તો ઓગણચાલીસ ટકા છે. મિત્રો, પોષણની બાબતમાં ગુજરાતના ડેટા એ નબળી પરિસ્થિતિ દર્શાવે છે. આની પહેલાંનો જે મારો વિડીયો હતો એમાં મેં તમને ભારત અને ગુજરાતમાં જન્મદર, મૃત્યુદર, માતા મૃત્યુદર, બાળ મૃત્યુદર, જાતિ પ્રમાણ, ટોટલ ફર્ટિલિટી રેટ, આ બધી વાતો કરી. એ તમામ બાબતોમાં ગુજરાત એ સારી પોઝિશનમાં હતું, જ્યારે પોષણની બાબતોમાં ગુજરાતમાં કંઈક કચાશ રહેતી હોય એવું લાગે છે. તો એ ડેટા આપણે જોઈએ અને સુધારવા માટે પ્રયત્નો આપણે કરવા પડશે. કુંઠિતતા કહેતા વામનતાનું પ્રમાણ ભારતમાં પાંત્રીસ પોઈન્ટ પાંચ ટકા, ગુજરાતમાં ઓગણચાલીસ ટકા. આનો અર્થ એવો થાય કે સો બાળકની આપણે ઊંચાઈ તપાસીએ, ખાસ કરીને ઝીરોથી પાંચ વર્ષના સો બાળકની ઊંચાઈ આપણે ઇન્ફન્ટો કે સ્ટેડિયોમીટરથી, એટલે કે નાનું બાળક હોય તો ઇન્ફન્ટોમીટર ને મોટું બાળક હોય તો સ્ટેડિયોમીટરથી આપણે એની હાઇટ માપીએ તો ઉંમરની સાપેક્ષમાં ઓગણચાલીસ બાળકોની ઊંચાઈ એ સામાન્ય કરતાં ઓછી છે, મતલબ એ બાળકો વામનતાનો ભોગ બનેલા છે. બરાબર છે. ત્યારબાદ વાત કરીએ અંડર ન્યુટ્રિશન એટલે કે ઉંમરની સાપેક્ષમાં વજન, બરાબર, એને આપણે જોઈએ તો ભારતમાં પ્રમાણ છે બત્રીસ પોઈન્ટ એક ટકા, જ્યારે ગુજરાતમાં છે ઓગણચાલીસ પોઈન્ટ સાત ટકા. અંડર ન્યુટ્રિશન જેને કહેવાય અલ્પ પોષણ. બીજી ભાષામાં વાત કરીએ તો બીએમઆઈ જેનો ઓછો હોય અઢાર પોઈન્ટ પાંચ કરતાં એ અંડર ન્યુટ્રિશન અલ્પ પોષણમાં આવે. ત્રીજી વાત છે વાસ્ટિંગ, તીવ્ર કુપોષણ, ટૂંકા સમયનું, જેને આપણે ગુજરાતીમાં કહી શકીએ ક્ષીણતા કહેતા દુબળાપણું.
તો ગુજરાતની વાત કરીએ તો આ ડેટા જે છે ઓગણીસ પોઈન્ટ ત્રણ છે અને ભારતની વાત સોરી ભારતમાં ઓગણીસ પોઈન્ટ ત્રણ છે અને ગુજરાતમાં પચીસ પોઈન્ટ એક છે. મતલબ કે ગુજરાતમાં પચીસ બાળકો એ ઉંમરની સાપેક્ષમાં વજન ઓછું ધરાવે છે અને વાસ્ટિંગ એટલે કે ઊંચાઈની સાપેક્ષમાં વજન ઓછું ધરાવે છે. મિત્રો, તો સ્ટન્ટિંગ, અંડરન્યુટ્રિશન, વાસ્ટિંગની વાત કરી, સાથે સાથે ઓવર ન્યુટ્રિશન. હવે આપણે શબ્દ ભણતા હોઈએ છીએ કે કુપોષણ. કુપોષણ શબ્દ આવે એટલે આપણને એવું લાગે કે ભાઈ બાળક દુબળું પાતળું હશે, એનામાં પોષક તત્વોની કમી હશે, પરંતુ કુપોષણના બે પ્રકાર છે. એક જે છે એ અલ્પપોષણ અને બીજું જે છે એ અતિપોષણ. કુપોષણ માટે ઇંગ્લિશમાં શબ્દ છે માલ ન્યુટ્રિશન. માલ એટલે ખરાબ, પોષણની ખરાબ સ્થિતિ. મલેરિયા શબ્દ આના પરથી જ આવ્યો છે. માલ એરિયા, ખરાબ વાતાવરણ, ખરાબ હવામાં માં થતો તાવ, બરાબર છે. ખરાબ વાતાવરણ હોય, દૂષિત વાતાવરણ હોય, મચ્છરનો ઉપદ્રવ થાય અને ત્યાં મલેરિયા એ ઝડપથી ફેલાય, રોગચાળો સ્વરૂપ ધારણ કરે, એટલા માટે માલ એરિયા, ખરાબ વાતાવરણમાં થતો તાવ એટલે મલેરિયા. એમ ખરાબ પોષણ એટલે માલ ન્યુટ્રિશન કહેવાય. હવે કુપોષણના બે પ્રકાર, અલ્પપોષણ અને અતિપોષણ. અલ્પપોષણની આપણે વાત કરી કે ભાઈ ઊંચાઈની સાપેક્ષમાં વજન ઓછું છે, ઉંમરની સાપેક્ષમાં ઊંચાઈ ઓછી છે, ઉંમરની સાપેક્ષમાં વજન ઓછું છે. પરંતુ જ્યારે વજન વધી જાય, બરાબર છે, તો એને અતિપોષણ, ઓવર ન્યુટ્રિશન, મેદસ્વીતા, ઓબેઝિટી, મોટાપાપણું, આવા બધા નામથી આપણે ઓળખીએ છીએ. તો ભારતમાં અલ્પની સાપેક્ષમાં અતિપોષણ, ઓવર ન્યુટ્રિશન કેટલું છે? તો કે ત્રણ પોઈન્ટ ચાર ટકા. અને ગુજરાતની વાત કરીએ તો ચાર ટકા, એટલે કે દર સો વ્યક્તિએ ચાર લોકો એ મેદસ્વીતાનો શિકાર બનેલા છે. મિત્રો, તમામ રોગોનું જો કોઈ મૂળ હોય તો મેદસ્વીતા છે. મેદસ્વીતાને લીધે જ આગળ જતા diabetes, hypertension, high cholesterol, brain stroke, heart attack, સાંધાનો ઘસારો, ઓસ્ટિયોઆર્થરાઇટિસ, આવી બધી સમસ્યાઓ થતી હોય છે. તો પોષણને લગતા જે આપણે આંકડાઓ જોયા, હવે આ સ્ટન્ટિંગ, વાસ્ટિંગ, અંડર ન્યુટ્રિશન અને એનાથી થતા મૃત્યુ એટલે કે કુપોષણ અને કુપોષણના લીધે થતા માંદગી અને મૃત્યુ, એના આધારે પેલો ગ્લોબલ હંગર હંગર ઇન્ડેક્સ એ સમગ્ર વિશ્વમાં પબ્લિશ કરવામાં આવે છે. હવે મિત્રો, પોષણની વાત કરી, સાથે સાથે આપણે એનિમિયાનું પ્રમાણ પણ જોઈ લઈએ. એનિમિયાને ગુજરાતીમાં આપણે રક્ત અલ્પતા અથવા તો પાંડુ રોગ તરીકે ઓળખીએ છીએ. રક્ત અલ્પતા કહેતા પાંડુ રોગ. આપણા શરીરમાં આપણા લોહીના કલર માટે જવાબદાર જે હિમોગ્લોબિન નામનું પ્રોટીન એટલે કે રંજક દ્રવ્ય છે એ ઘટી જાય તો આપણા શરીરનો કલર જે રેડ પિંક છે, જે ફેર છે, એના બદલે એકદમ પેલ થઈ જાય, ફિક્કો થઈ જાય, જેને આપણે પાંડુરોગ તરીકે, એનિમિયા તરીકે ઓળખીએ છીએ. હવે સૌથી જોખમી ગ્રુપ જે છે એ માતા અને બાળકોનું છે. એનિમિયા ફરી એકવાર તો કે ભાઈ હિમોગ્લો હિમોગ્લોબિન ઘટે, સાદી ભાષામાં કહેવાય લોહીના ટકા ઘટે. તો એ સમજતા પહેલાં સૌપ્રથમ તો સ્ત્રીઓમાં, બાળકોમાં, સગર્ભા ધાત્રીમાં સામાન્ય હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું છે એ આપણને ખબર હોવી જોઈએ. તો સાવ નાના બાળકો એટલે કે છ માસથી પાંચ વર્ષના બાળકો હોય, સગર્ભા સ્ત્રી હોય, અન્ય સ્ત્રીઓ હોય અને પુરુષો હોય, આ બધામાં આપણે હિમોગ્લોબિનની માત્રા જોઈએ તો બાળકો અને સગર્ભા સ્ત્રીમાં અગિયાર ગ્રામ પ્રતિ ડેસીલીટર એ સામાન્ય હિમોગ્લોબિન છે, અગિયાર ગ્રામ પ્રતિ ડેસીલીટર. હવે અન્ય સ્ત્રીઓમાં બાર છે, પુરુષોમાં તેર, આ મિનિમમ છે. હવે અગિયારથી આગળનો ફિગર એ પંદર હોઈ શકે, બારથી સોળ, તેરથી સત્તરનો ફિગર એ હોઈ શકે, પણ અગિયારથી ઘટે, બારથી ઘટે કે તેરથી ઘટે એને એનિમિયા કહેતા રક્ત અલ્પતા કહેતા પાંડુરોગ કહેવામાં આવે. હવે મિત્રો વાત કરીએ તો સગર્ભા સ્ત્રીઓ જે છે એમાં એનિમિયાનું પ્રમાણ કેટલું છે? તો કે ભારતમાં બાવન ટકા, ગુજરાતમાં ત્રેસઠ ટકા. તો કે ભારતીય સ્ત્રીઓ, સો સ્ત્રીઓનું આપણે લોહીનું સેમ્પલ લઈએ અને લોહીના ટકા માપીએ તો બાવન સ્ત્રીઓ આપણને એવી મળે કે જેના લોહીના ટકા એ અગિયાર કરતાં ઓછા હોય. ગુજરાતની વાત કરીએ, સો બહેનોનો આપણે હિમોગ્લોબિનનો ટેસ્ટ, લોહીના ટકાનો ટેસ્ટ કરીએ તો ત્રેસઠ સગર્ભા બહેનો આપણને એવી મળે કે જેના લોહીના ટકા અગિયાર ગ્રામ કરતાં ઓછા હોય. હવે સગર્ભા સ્ત્રી પ્રસૂતિ થાય એટલે બાળક જન્મે, જીવનચક્ર અભિગમ પ્રમાણે આપણે જઈએ, બરાબર છે? તો બાળકોમાં જે છે ભારતીય બાળકોમાં સડસઠ ટકા અને ગુજરાતના બાળકોમાં એંસી ટકા એનિમિયાનું પ્રમાણ જોવા મળે. પંદરથી ઓગણીસ વર્ષની ઉંમર એટલે કે એવી કિશોરીઓ કે જે સગર્ભા કે ધાત્રી નથી, બરાબર, તો એનામાં ભારતનો ડેટા જોઈએ તો ઓગણસાઠ ટકા અને ગુજરાતની કિશોરીઓમાં ઓગણસિત્તેર ટકા એનિમિયાનું પ્રમાણ જોવા મળે છે. પંદરથી ઓગણપચાસ વર્ષની સ્ત્રીઓ, આ પણ સગર્ભા કે ધાત્રી નથી, પરંતુ દર મહિને એમને મેન્સ્ટ્રુઅલ પીરિયડ આવે છે, બ્લડ લોસ થાય, આયર્ન લોસ થાય અને એનિમિયાનો ભોગ બને છે, બરાબર. તો એવી ભારતીય સ્ત્રીઓમાં એનિમિયાનું પ્રમાણ સત્તાવન ટકા છે અને ગુજરાતની સ્ત્રીઓમાં પાસઠ ટકા છે. મિત્રો દરેક ડેટા આપણે જોઈએ તો ગુજરાતની પોઝિશન એ વીક છે અને એટલા માટે આરોગ્ય અને આઈસીડીએસ વિભાગે સાથે મળીને સહિયારા પ્રયાસો કરવા પડશે. આના માટે ઘણી બધી યોજનાઓ છે. એનિમિયા નાબૂદી માટેની યોજનાઓની વાત અગાઉના લેક્ચરમાં પણ કરેલી છે. અત્યારે શોર્ટમાં આપણે જોઈ લઈએ તો લોટ્સ ઓફ યોજનાઓ સરકારે આના માટે અમલમાં મૂકેલી છે. ગુજરાત સરકારનું મિશન બલમ સુખમ હોય, કુપોષણ મુક્ત ગુજરાત મહાઅભિયાન હોય, ગુજરાત પોષણ અભિયાન હોય, નેશનલ ન્યુટ્રિશન મિશન હોય, એનો તબક્કો પહેલો અને બીજો, બરાબર છે. સાથે સાથે મિશન શક્તિ કાર્યક્રમ હોય, પછી weekly iron folic acid supplement હોય, નેશનલ આયર્ન પ્લસ ઇનિશિયેટિવ હોય, Intensified National Iron Plus Initiative હોય, ઓગણીસો ને સિત્તેરના સ્પેશિયલ ન્યુટ્રિશન પ્રોગ્રામ હોય, બાલવાડી ન્યુટ્રિશન પ્રોગ્રામ હોય, ઓગણીસો પંચોતેરની આપણી આઈસીડીએસ યોજના હોય, સાથે સાથે આયર્ન ફોલિક એસિડ સપ્લિમેન્ટ માટે ઓગણીસો ને સિત્તેરનો કાર્યક્રમ હોય. આવા લોટ્સ ઓફ પ્રોગ્રામ દ્વારા પોષણ સુધા યોજના એટલે કે સ્પોટ ફીડિંગ હોય, કસ્તુરબા પોષણ સહાય યોજના હોય, જનની સુરક્ષા યોજના હોય, જનની શિશુ સુરક્ષા યોજના હોય, સુમન જેવા કાર્યક્રમ હોય, આ તમામ યોજના, પ્રોગ્રામ અને કાયદાઓ મારફતે ભારત અને ગુજરાત સરકાર કુપોષણ અને એનિમિયાને નાથવા માટે અને નાબૂદ કરવા માટે, અટકાવવા માટે સંપૂર્ણ પ્રયત્ન કરી રહી છે. મિત્રો, મહત્ત્વની વાત છે કે આ તમામ યોજના, પ્રોગ્રામ અને એને લગતા લેટેસ્ટ ડેટા આપણી ટીપ ઓફ ટંગ એટલે કે જીભના ટેરવે હોવા જોઈએ. જ્યારે તમે આઈસીડીએસની મુખ્ય સેવિકા કે સીડીપીઓની એક્ઝામ કે આરોગ્ય ખાતાની કોઈ પણ ભરતીની એક્ઝામ દેવા જાઓ ત્યારે એકાદ માર્ક્સનો આમાંથી પૂછાવાની સંપૂર્ણ સંભાવના છે. એટલા માટે ખાસ આ વિડીયો જોઈ સમજી યાદ રાખી અને જવું. મિત્રો, તો આવી વધુ સારી અદ્યતન માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિગતે માહિતી મેળવવા માટે ટૂંક સમયમાં સંભવિત જે છે ચોવીસ તારીખે એટલે કે ચોવીસ એક બે હજાર પચીસના રોજ સવારે છથી આઠ આપણી બેચ શરૂ થવા જઈ રહી છે. મિત્રો, જો તમે લોકોએ હજી સુધી રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો સત્તાણું ચૌદ ત્રણસો દસ ત્રણસો દસ નંબર પર તમારું નામ આજે જ નોંધાવી દો. બેચની વિશેષતાની આપણે વાત કરીએ તો Pankaj Joshi Career Institute Bhavnagar દ્વારા એક ખાસ રણનીતિ સાથેની બેચ એ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે. જગ્યાને લગતી બાબતોમાં જે પંચોતેર માર્ક્સનું આઈસીડીએસ અને health ને લગતું હોય, પોષણ હોય, માતૃબાળ આરોગ્ય હોય, ફેમિલી પ્લાનિંગ હોય, ડેમોગ્રાફી હોય, આ તમામનું બેઝ કન્ટેન્ટ સાથે સાથે એમને લગતા પ્રોગ્રામ, કાયદા, દિવસો, યોજનાઓ, હેલ્પલાઇન નંબરો, આ તમામ વસ્તુ એ હું એટલે કે ડૉક્ટર દવે કરાવીશ. સાથે સાથે બાકીનું જે પંચોતેર માર્ક્સનું છે, ગણિત હોય, સોરી ગુજરાતી, ઇંગ્લિશ, જીકે, જીએસ, બરાબર છે, પંચાયતી રાજ હોય, બંધારણને લગતા ક્વેશ્ચન હોય, જનરલ કરંટને લગતા ક્વેશ્ચન હોય, એ અમારા નિષ્ણાંત ફેકલ્ટી દ્વારા આપને કરાવવામાં આવશે. જગ્યાને લગતી બાબતોમાં ખાસ કરીને વહીવટી બાબતો હોય, કારણ કે રેકર્ડ રજિસ્ટર હોય, નીચેના સ્ટાફનું સુપરવિઝન મોનિટરિંગ હોય, બરાબર, યોજનાઓનું પ્રોપર અમલીકરણ હોય, તો એ જે વહીવટી બાબતો છે, પંચાયતી રાજ હોય, બંધારણ હોય, યોજના છે, બજેટ છે, યા સંસ્થાના ડાયરેક્ટર Pankaj Joshi સાહેબ કે જે પોતે ભૂતપૂર્વ મદદનીશ તાલુકા વિકાસ અધિકારી છે એ કરાવવાના છે. ગુજરાતીની આપણે વાત કરીએ જે વીસ માર્ક્સનું પૂછાવા જઈ રહ્યું છે, તો ગુજરાતમાં જેનું ગુજરાતીમાં નંબર વન કાર્ય કહી શકાય, જે પોતે વ્યાકરણ વિહાર અને સાહિત્ય સંગમ બુકના એ સંપાદક છે એવા બિપિન ત્રિવેદી સાહેબ ઇંગ્લિશ માટે ખૂબ સારી રીતે નાની નાની હિન્ટ અને શોર્ટકી દ્વારા આપણને ઇંગ્લિશ એક પાણીના પ્યાલાની જેમ પીવડાવી દે એવા જયદીપભાઈ દવે અને જનરલ નોલેજ અવેરનેસ જીકે જીએસને લગતું જે કાંઈ છે, સાથે સાથે કરંટને લગતું આ બધું ટીમ PJCI દ્વારા આપને કરાવવામાં આવશે. તો મિત્રો, ખૂબ જ અનુભવી, ડેડિકેટેડ અને નિષ્ણાંત ફેકલ્ટીની ટીમ એક પ્લેટફોર્મ પર ભેગી થવા જઈ રહી છે અને એમના મારફતે આપણને ખૂબ જ સારી રીતે, ખૂબ જ સવિસ્તૃત સમજણ સાથે, રસાળ શૈલીમાં અને ટૂંકા સમયમાં ભૂલ રહિત કઈ રીતે યાદ રાખી શકાય સ્માર્ટ વર્ક દ્વારા, વિવિધ કી અને હિન્ટ દ્વારા, એવી સંપૂર્ણ ખાસ રણનીતિ સાથેની બેચ એ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે. તો મિત્રો, આપનું નામ નોંધાવો. સાથે સાથે આવી જ કોઈ પ્રિપેરેશન જે લોકો મુખ્ય સેવિકા કે સીડીપીઓની કે health ની કોઈ પણ એક્ઝામની કરતા હોય એમને પણ આ બેચ વિશે માહિતી આપો અને વહેલી તકે પોતાનું નામ એ લોકો કન્ફર્મ કરાવે એવી એક રિક્વેસ્ટ છે. Thank you.